પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15મી જાન્યુઆરી 2024ના રોજ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન હેઠળ આદિમ જૂથ સમુદાયના લોકોને વિવિધ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે કેમ્પોનું આયોજન કરવામાં આવશે, જે અંગે સુરત જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
આદિમ જૂથો એટલે એવા જૂથો કે જે સભ્યતાના પ્રકાશથી દૂર રહે છે. ઇવાન્સ પ્રિટચાર્ડના મતાનુસાર આદિમ જૂથો એટલે એવા જૂથો કે જે વસ્તી ક્ષેત્ર અને સામાજિક સંપર્કની દ્રષ્ટિએ નાના ધોરણોના જૂથમાં અને વધુ પ્રગતિશીલ સમાજની તુલનામાં સરળ ઔદ્યોગિક અને આર્થિક ક્ષેત્રે પછાત હોય છે અને જેમનામાં સામાજિક ક્ષેત્રમાં કાર્યોમાં વિશેષીકરણનો અભાવ જોવા મળે છે. આદિમ જાતિ એ એક વિભિન્ન ભાષા કે બોલી બોલતો, વિભિન્ન સંસ્કૃતિ ધરાવતો સામાજિક સમૂહ છે, જે અન્ય આદિવાસી જૂથોથી અલગ તરી આવે છે. રાજકીય દ્રષ્ટિએ અસંગઠિત હોય છે. સુરત જિલ્લામાં જે મહાઅભિયાન છે તેમાં આદિમ જૂથ ધરાવતા સમુદાય ઉમરપાડા તાલુકાના 36 ગામો, માંડવી તાલુકાના 23 ગામો, મહુવા તાલુકાના 25 ગામો અને બારડોલી તાલુકામાં 4 ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ, આ મળીને 89 ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ 2432 કુટુંબો છે અને વસ્તી છે એ 9854 જેટલી વસ્તી ધરાવે છે. અને આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર 23થી જાન્યુઆરી 24 દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે 145 જેટલા આઈઆઈસી કેમ્પ યોજાયા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, holding banner, card વિતરણ વધુ કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નળ કનેક્શન આપવામાં આવેલા હતા. માંડવી તાલુકાના દેવગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધનવંદન વિકાસ કેન્દ્રએ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે.
પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય, જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે, એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં 11 જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે, જેમાં પાકું રોડ, પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે.
કલેક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જ આદિમ જૂથ સમુદાય છે. પીવીટીજી ગ્રુપના કલ્યાણ માટે વડાપ્રધાન દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આમાં મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં 11 જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે આદિમ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે.